સુરતમાં ત્રીજી આંખની સમાન ઠેક ઠેકાણે સીસીટીવીનું નેટવર્ક ઊભું કરવામાં આવ્યું છે, જેના કારણે ગેરકાયદેસર પ્રવૃત્તિઓની સાથે ચોરીની ઘટનાઓ પણ લગામ લાગી રહ્યા છે. ત્યારે પાલ વિસ્તારમાં આવેલી એક ડેરીનું શટર તોડીને ચોરી કરનાર આરોપીને ઝડપવામાં સીસીટીવીની મદદરૂપ બન્યા હતા. પોલીસે સીસીટીવી ફૂટેજની મદદથી ઓળખ કરીને આરોપીને ગણતરીના સમયમાં ઝડપી લઈને વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પાલ વિસ્તારમાં આવેલી મધુરમ ડેરીનું શટર તોડીને ચોરીને અંજામ આપનાર શખ્સની ધરપકડ કરવામાં આવી છે. પકડાયેલો આરોપી અઢાર વર્ષીય કરણ આઉજી હોવાનું સામે આવ્યું છે. ખૂબ જ શિસ્તપૂર્વક ચોરી કરી કરણ ફરાર થઈ ગયો હતો. જો કે ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી, જેથી સીસીટીવી સર્વેલન્સના આધારે પોલીસે તાત્કાલિક ટીમ બનાવીને તપાસ આરંભી હતી. આરોપી લાપતા થાય તે પહેલા દબોચી લેવામાં આવ્યો હતો. હજુ આ ઘટનામાં એક આરોપીને વોન્ટેડ જાહેર કરાયો છે. ચોરીનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. એસીપી બીએમ ચૌધરીએ કહ્યું કે પંદર હજાર રોકડા અને એક મોબાઈલની ચોરી કરી હતી. હાલ પોલીસે ચાર હજાર રૂપિયા રિકવર કર્યા છે.
પાલ પોલીસ સ્ટેશનમાં એક ઘરફોડ ચોરીનો ગુનો દાખલ કરવામાં આવેલો છે, જે ગુનામાં મધુરમ ડેરી કરીને હતી, એના શટરના દરવા તાળા તોડી અને ચોરી કરવામાં આવેલી, જે અંગેની પોલીસે ગુનો દાખલ કરી તપાસ કરતા આ કામે આરોપી એક પકડવામાં આવેલો છે અને એક આરોપી નાસ્તો કરતો છે. એની અંદર આરોપીએ પંદર હજાર રૂપિયા રોકડા તથા એક મોબાઈલ ફોનની ચોરી કરેલી છે, જેનામાં હાલમાં ચાર હજાર રૂપિયા રિકવર કરવામાં આવે છે અને એક આરોપીની તપાસ ચાલુ છે. બીજા આરોપીને હાલ પોલીસ કાર્યવાહી ચાલુ છે.